પ્રગતિશીલ ખેડૂત, અદ્ભુત ખેડૂત, અને ખેડૂત જ્યારે ધારી લે છે ત્યારે શું થાય છે એની વાત કરવી છે. એક જ આંબાવાડીમાં એક પ્રકારની નહીં પરંતુ અલગ અલગ 32 પ્રકારના આંબા ઉગાડીને પ્રગતિશીલ ખેડૂતે કમાલ કરી બતાવ્યું છે. આ વર્ષે વરસેલા કમોસમી વરસાદ સામે પણ 25 પ્રકારની કેરીઓ ટકી રહેતા જ ખેડૂતને સારું ઉત્પાદન મળ્યું અને આવક સારી મળતા જ ખેડૂત પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ત્યારે કોણ છે આ પ્રગતિશીલ ખેડૂત અને આટલી બધી ચર્ચા કેમ થઈ રહી છે? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
આ વર્ષે કમોસમી વરસાદને કારણે કેરી પકવતા ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે હાલના ખેડૂતો કંઈક અલગ કરવા માટે તૈયાર હોય છે, ત્યારે એક ખેડૂતે કમાલ કરી બતાવીને સારી આવક મળી છે. જી હા, આપણે વાત કરી રહ્યા છે નવસારીના કંડોલપાડા ગામે રહેતા અને નિવૃત્ત આચાર્ય કાંતિલાલ પટેલની. કાંતિલાલ પટેલને ખેતીમાં અવનવું કરવાનો હંમેશા શોખ રહ્યો છે. ત્યારે કાંતિલાલે મહારાષ્ટ્રની નર્સરીમાંથી અલગ અલગ 32 પ્રકારની કેરીઓની કલમ લાવીને વાવીને સારી આવક મેળવી છે. ત્યારે કાંતિલાલે જાપાન, ચીન, Indonesia, Philippines, Jakarta, Thailand, Taiwan, Sri Lanka અને મલેશિયા જેવા દેશોમાં કેરીઓની કલમ લાવીને પોતાની વાડીમાં ઉગાડી હતી, જેમાંથી આ વખતે કમોસમી વરસાદમાં પણ તેમને વાડીમાં અલગ અલગ 25 પ્રકારની કેરીઓ જોવા મળતા તેમના ચહેરા પર ખુશી જોવા મળી છે.
પેપરમાં વાંચવા મળેલ કે મહારાષ્ટ્રમાં દરેક દેશોની અલગ અલગ પ્રકારની વેરાયટીઓ મળે છે, તો તેનો મેં ટેલિફોનિક સંપર્ક કરી 32 પ્રકારની જે કેરીઓ છે મેં એ અલગ અલગ દેશોની, શ્રીલંકા છે, મલેશિયા છે, થાઈલેન્ડ છે, જાપાન છે, આવી બધી જે વેરાયટીઓ છે એ મેં મંગાવેલી અને મેં 7 વર્ષ પહેલાં આ કેરીનું વાવેતર કરેલું 1.5 વીઘામાં. તો આજે એનું પરિણામ મને જોવા મળેલ છે. 30 પ્રકારની કેરીમાં જે 25 પ્રકારની કેરી છે એમાં દરેકમાં ફળ આવેલ છે, જેથી મને મારી મહેનતનું ફળ મળેલ છે.
કાંતિલાલે કેરીઓ ઉગાડવા માટે પ્રાકૃતિક ખેતી પદ્ધતિનો ઉપયોગ કર્યો છે, જેમાં અળસિયાનું ખાતર, લીમડાનો ખોળ, દિવેલી ખોળ અને લીમડાના ખોળનો ઉપયોગ કરીને 6 વર્ષ પહેલા રોપેલી કલમ આજે વિશાળ ઝાડ બની ગયું છે. ત્યારે કાંતિલાલની વાડીમાં 25 પ્રકારની કેરીઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો તેમની વાડીમાં Shahjahan, Noorjahan, apple mango, American beauty, banana mango, નામ લોક મે પ્રપલ, નામ લોક મે ગ્રીન, સોનપરી, કેસર વગેરે કેરીઓનું ઉત્પાદન મેળવ્યું છે. જેમાં વાત કરીએ તો નૂરજહાં 1થી 2 કિલોની એક કેરી થાય છે અને બજારમાં 500 રૂપિયાનું એક ફળ વેચાય છે. ત્યારે કાંતિલાલની આ કેરીની પણ બજારમાં ખાસ ડિમાન્ડ રહેશે. ત્યારે તેમની અલગ અલગ પ્રકારની કેરીના પણ સારા ભાવ મળતા તેમને સારી આવક થઈ છે. નવસારીમાં અવારનવાર કેરી ચોરીની ઘટના બનતી હોય છે, ત્યારે કાંતિલાલે પોતાની વાડીમાં સીસીટીવી કેમેરા પણ લગાવ્યા છે.
આ જે કેરી છે એ કિલો ઉપરની છે. સામાન્ય રીતે કિલો ઉપરની કેરી ઓછી આવે, તો જે દરેક વેરાયટીઓ છે એ કિલો ઉપરની છે. તેમાં પેલી જે નૂરજહાં છે તો લગભગ 2 કિલોની સહેજ ઓછી છે, 2 કિલોની નક્કી જેવું લાગે મને. અને એ હું જ્યાંથી મેં મંગાવી ત્યાં એમની એક કેરીની કિંમત 500 રૂપિયા છે. અત્યારે પણ પેપરમાં આવેલું, તો એનું રિઝલ્ટ મને મળેલ છે. તો મારી પાસે શાહજહાં છે, નૂરજહાં છે, નામ ડોકમે પર્પલ છે, બ્રુઇન કિંગ છે, નામ ડોકમે ગ્રીન છે, સોનપરી છે. આ ઘણા બધા પ્રકારની વેરાયટીઓ મારી પાસે છે.
અલગ અલગ દેશોની કેરીઓને ઉગાડવા સાથે ગત દિવસોમાં નવસારી કૃષિ યુનિવર્સિટી આયોજિત કેરી પ્રદર્શની અને સ્પર્ધામાં કાંતિલાલ પટેલને એક્સોટિક વેરાયટીમાં પ્રથમ સ્થાન પણ મળ્યું હતું. ત્યારે ખેતી પદ્ધતિમાં અનોખો શોખ અને કૃષિ વૈજ્ઞાનિકોનું માર્ગદર્શન થકી કાંતિલાલ પટેલે વાંસદાની ધરતી પર વિદેશી કેરીઓને ઉગાડીને મોટી સફળતા મેળવી છે. તેમજ અન્ય ખેડૂતોને પણ કંઈક અલગ કરવાની પણ પ્રેરણા આપી છે. Dhaval Parekh, Zee media, Navsari.